એનો એક દીકરો હતો અને એ દીકરાને પાસવાનો એ મોટો કર્યો. ખરાબ માણસોની સંગતમાં દીકરો મોટો થયો. ખરાબ માણસોની સંગતમાં દીકરો મોટો થયો, એટલી બધી વિકૃતિ ભરી દીધી એવા માણસોએ. તમે મિત્રો કદાચ ધંધામાં તૂટી જાઓ ને તો મહેનત કરી અને પાછા ઊભા થઈ શકશો. તમે કોઈ પણ જગ્યાએ તમને નુકસાન થશે એમાંથી પાછા આવી શકશો, પણ ખરાબ સંગતમાં આવી જાવ તો પેઢીઓ નાશ થઈ જાય. એનું તમારે બહુ ધ્યાન રાખવું, એ ખાસ તમે નોંધ લેજો કાયમના માટે. કોની પાસે બેહવું, કોની હારે રહેવું, આ બહુ મોટી વાત છે. વિવેક તમને અંદર ઈ હોવો જોઈએ, માણસ ઓળખવાનો. એને કીધું ખરાબની સંગત થઈ ગઈ યુવાનને, અને ગાદીએ બેઠો. અઢાર વર્ષનો યુવાન થયો એટલે એને ગાદીએ બેહાડી દીધો, રાજાનો કુંવર હતો એને. પણ એવા માણસો આજુબાજુમાં કે કોઈ બેન દીકરી, કોઈ વવારું પરણીને ગામમાં પેલી આવે ને તો એના માણસો એને ઓરડે ઉપાડી જાય. આવી ઘટના બનેલી ભાઈ. કોઈ ગરીબ માણસ, નાનો માણસ હોય ને પરણીને આવે તો એક રાત એના ઓરડે પેલા જવું પડે. આ બનેલી ઘટના સાહેબ. આવી પરિસ્થિતિ એ રાજાએ કરી યુવાને. એમાં એકવાર એક બાઈ સવારના પોરમાં પાણી ભરીને જાતી હતી. રૂપ રૂપના આભરણ જેવી બાઈ, અઢાર ઓગણીસ વર્ષની ઉંમર, હરી જેસી બાલવારી, હરી જેસી ચાલવારી, હરીસી ખનકવારી, હરી હની હારી હે. એ રૂપ રૂપના આભરણ જેવી બાઈ પાણીનું બેડું ભરીને જાય. સામેથી ઓલો યુવાન જે છે, જો આ એક રાજપૂત બેઠો છે એને ઓલી મયારણ પોતાનું માટલું ખૂટ્યું તો એ હતી હતી, ઈ વાત કરે છે આને કે આવું બન્યું એમ. એક યુવાન, ઈ યુવાન છે, ઓલી નરાધમ યુવાન જે હતો ઈ ઓલી બાઈ પાણી ભરીને જાતી અને હમ આમ જોયું, એક વાર જોયું, બીજી વાર જોયું, ત્રીજી વાર પાછું વળીને જોતો ગયો, ઘોડું લઈને વયો ગયો. ઓલી બાઈ ઘરે આવીને પોતાના પતિને વાત કરે છે, આપણો રાજા છે એને ત્રણ વખત આજ મારા સામું જોયું, મને બીક લાગે છે, મારી આબરૂ હવે સલામત નહીં રહે, મારા રૂપને જોઈ ગયો છે નરાધમ. હાજે હુતા હુતા બાઈ પોતાના પતિને હજી વાત કરે છે, ત્યાં તો માણસો ઓલાના આવ્યા અને ઓલા રાજાના માણસો હતા, કમાડ ખેડવી અને બાઈને ઉપાડીને એના ઓરડે લઈને વહી ગયા. કમાડ ખેડવી નાખ્યું, ઉપાડી એના ઓરડે લઈ ગયા. અને રાજા છે એ ફૂલ દારૂ પી બીજે મજલે પોતાના ઓરડામાં બેઠો છે. માણસો ત્યાં જઈને બાઈને મૂકી આવ્યા, લ્યો તમારી આ ભેટ, તમે કીધું તું. અને માણસો કટ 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 પગથિયા ઉતરી ગયા નીચે. આ બાઈને એક છ મહિનાનું બાળક પણ હતું ઘરે. પોતાનો પતિ રોતો રોતો બાળકને હાથમાં લઈને રાયડું નાખતો રહ્યો. હવે રાજાના માણસો ઉપાડી જાય એમાં તો એનું તો શું આવે એની પાસે. પણ દારૂ પીતો પીતો ઢોલીએ યુવાન અઢાર વીસ વર્ષનો એ બેઠો છે. રાજા એની પાસે આમ બાઈને ઊભી રાખી અને તેથી ભારતની આર્ય નારીએ નક્કી કર્યું હતું, હવે મારી ઇજ્જત સલામત નહીં રહે, પણ આને હું જીતી ન શકું, સ્ત્રી કળા વાપરવી જોઈએ. હામું જોઈને ખખડા દાંત કાઢ્યા. જીવનમાં પહેલી વાર હો ભાઈ, મર્યાદાના લંગર પડી જાય એવી બાઈ હતી, મર્યાદા વાળી બાઈ હતી. પણ એને એમ થયું હવે સ્ત્રી કળા મારે વાપરવી જોઈએ, કુદરતે મારા ઉપર આ દુઃખ નાખ્યું છે. ખખડાટ હવા માંડી એટલે યુવાન હામો જોઈ રહ્યો. આમ હામો જોઈને એને દાંત કાઢ્યા એટલે કીધું કેમ દાંત કાઢો છો? બાઈને યુવાને કીધું તો કે તમારા જેવો યુવાન રાજા, હું તો ગરીબ માણસની પત્ની હતી, તમારા ઢોલીએ મારે આવવાનું થાય, આનાથી વધારે હરખ કયો હોય એટલે હું દાંત કાઢું છું, એટલે હું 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 છું, તમે મને બહુ ગમો છો. આ શબ્દ વાપર્યા બાઈ. લ્યો તમને થોડુંક દારૂ પાવ એમ કરીને પાસે જે એ વખતના દારૂના જે કાંઈ વાસણ છે એમાં લઈ લઈને મેંડી પીવરાવા બાઈ. ધીરે ધીરે થતા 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 ખબર પડી કે હવે યુવાન ઉભો નથી થઈ શકે એમ, ઉભો નથી થઈ ગયા એમ ડોલવા મંડાણો. અને આમ શક્તિ પ્રગટ થઈ થઈ ભબકાર કરતી આવી ભેડવ આઈ યુદ્ધે હાટકી ખબર ખાંડે હાથ કકડે ત્રિશુળ હોતી ત્રાટકી ઘોરનાથ ભોઘાટ ઠાઠ ભાઈ ગસુર સુતાર તાર રામને ચૂર રાત તાર વાટ ગીસ્ટર લોક ખડક કર લાટ ખટ દ્વાદશ કોટ કસ્તુંડ યગન રન તાટ હાથ બિરફટ મુનિ હસકત કાગ પંચ કંપન લગ્યો હરિ બિરંચી અરુસગત હર ચાંદીશ કોપ કર ગસુર સર ધોમ નિકર કર ખડક ધર હાથમાં તરવાર ખીતી ઠીંગાણી લઈ શરાબ કરતી બહાર કાઢી. હારો પ્રજાપતિનો દીકરો ચાકડાની માથેથી ગારાનો પીંડો ઉતારે એમ કાચડો ધૂપ કરતું યુવાનનું માથું ઉતારી લીધું ભાઈ હો શક્તિએ. અને કાચ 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 પગથિયા ચડી ઉતરી ગઈ બાઈ માથું કાપી. માણસોને ખબર પડી, દોડ્યા માણસો પકડવા, પણ બાઈ નીકળી ગઈ. હાથમાં શક્તિ તરવાર લઈને જાતી હતી, કોઈ મીટ ન માંડી ગયું હામું. અને બધા રાજા મરી ગયો એટલે ઈ બાજુ દોડીને વયા ગયા. મહારાજ મરી ગયા, મહારાજ યુવાનને મારી નાખ્યા, રાજા યુવાન રાજાને આપણા ઈ બધા ઈ બાજુ. બાઈ ઘરે આવી, પોતાના પતિને આવીને કીધું ઈજ્જત બચાવીને આવી છું, યુવાનને મારીને આવી છું, મારી ઈજ્જત ભગવાને રાખી છે, હવે અહીંયા રેવાય નહીં. છ મહિનાના દીકરાને કાખમાં તેડીને બે માણસ પોતાનું ઘર મૂકીને નીકળી ગયા. મિત્રો ઘરેથી નીકળી ગયા, જ્યાં આહેરો મળે ત્યાં, અને નીકળી ગયા. મીંડ્યા ભાગવા, મીંડ્યા ભાગવા, મીંડ્યા ભાગવા. એક દી બે દી આઘા વયા જાય તો રાજાના માણસો ગોતી ન શકે. એમાં જંગલ આવ્યું, વડવડ વાયે જકિયા અળસળ ટકિયા આણ મેલી જટા મોકલી જડધર ઊભા જાણ. અડીખમે એક વડલો, બપોરનું ટાણું, વડલા નીચે ઘડીક આડો વાહો કરવાનું મન થયું. થાક બહુ લાગેલો કે ઘડીક વડલે આરામ કરી લઈ. બાઈ છે, પુરુષ છે, એને તરત નીંદર આવી ગઈ વડલાના ખાખામાં, વડલાના છાંયે. બાઈ પોતાના છ મહિનાના દીકરાને પૈપાન કરાવે છે, પેટ ભરાવે છે, હુતા હુતા. એમાં કુદરત છે ને, કિસ્મત જેના ઉપર દુઃખ નાખે ને એમાં પાછું વળી જોતું નથી. આશા બધાની અમર છે મલકાય, આશામાં મતી જગ જીવતા જાણે નહીં ગોવિંદની શું છે ગતિ. બાઈને વિચારો કરે કે ઓહો, હે પરમાત્મા, હે અખિલ બ્રહ્માંડના માલિક, તે મને આવું રૂપ શું કામે આપ્યું? મને રૂપ ન આપ્યું તો રાજા મારા ઉપર નજર ન બગાડત, તો મારે રાજાને મારવો ન પડત. મારો આ કુમળા જેવો દીકરો દુખી થયો, જંગલમાં આવવું પડ્યું, મારો પતિ દુખી થયો, હવે અમે ક્યાં જાશું? એ હજી વિચાર કરે છે ને તા કાળોતરો નાગ આવીને પોતાના પિયુના જમણા પગના અંગૂઠામાં ડંખ માર્યો. ભાઈ રાડ ફાટી ગયો. આ હા કરીને રાડ ફાડીને પોતાનો પિયુ છે, પોતાનો ધણી હતો એ ઊભો થઈ ગયો નીંદરમાંથી. નીંદર આવી ગઈ હતી વડલા હેઠે. જોવે તો કાળોતરો નાગ વયો ગયો ડંખ મારી. પણ ભાઈ એવો ભોરિંગ હતો, એક ફૂફાડો મારે તો પસેડીવા લીલા ખડને બાળી નાખે. ભાઈ પોતાના પિયુના પોતાના પતિના નાકમાંથી લોહી નીકળી ગયા, ખોળિયામાંથી પ્રાણ છૂટી ગયા. છતાંય ભારતની આરી નારી ડગી નહીં હો, એની હિંમત ન તૂટી. ઓહો, પરમાત્માએ કર્યું છે જે થયું. પેલા તો ખૂબ રોયો, ખૂબ રોય, પછી થયું કે જે થયું એ પરમાત્મા નાખે એને ઉપાડી લેવું જોઈએ. હવે હું નબળી પડું તો મારા બાળકનું શું? વડલાની વડવાઈમાં પોતાની હાડી ફાડી એનું ઘોડિયું કરી અને વડવાઈમાં બાંધી અને દીકરાને એમાં હુવારી અને લાકડા ભેળા કરવા જંગલમાં વહી ગઈ બાઈ, કે લાકડા ભેળા કરીને મારા પતિને જંગલના જનાવર ખાઈ જાય એના કરતા અગ્નિદાહ દેતી જાઉં, એ અગ્નિદાહ દેતી જાઉં. લાકડા ભેળા કરતી હતી, એમાં ઓસિંતાની બાઈની નજર પડી, બાઈની રાડ ફાટી ગઈ. હે દીકરા, હે બેટા, શું કામે? જંગલમાંથી એક વાઘ આવી અને પોતાના એકના એક દીકરાને ઘોડિયામાંથી આમ ઘોડિયા હોતો ઉપાડી ત્યાંથી ભાગી ગયો. બાઈ ગાંડા જેવી થઈ ગયો. પછી તો પછી બાઈ ગાંડા જેવી થઈ ગઈ, રાડું મંડી નાખવા, છૂટા વાળ થઈ ગયા. પોતાના પતિ ન્યા રહ્યો, છોકરાને વાઘ ઉપાડી ગયો અને બાઈ છે એ જંગલમાં રાડું નાખતી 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 ભાગી. એમાં હજી જોજો કિસ્મત, લાકડાના ભારા લેવા વાળો કોઈ જંગલી માણસ, લાકડા વેચવા વાળો લાકડા લેવા ગીરમાં જંગલમાં આવેલો, એની નજર પડી કોક બાઈ છે ને એકલી છે ને રૂપ રૂપના આભરણ જેવી બાઈ છે, ખંભે ઉપાડી અને નગરમાં લઈ ગયો. અને નગરમાં જઈ અને ગણિકાલયનું જે એક શેઠ કામ કરતો હતો, એ ગણિકાલયમાં જ્યાં દેહના વેપાર થતા હોય એ ગણિકાલયનો માલિક જે શેઠ હતો એને કીધું, બાઈ બહુ સુંદર છે, જંગલમાંથી લઈ આવ્યો છું, આના કેટલા પૈસા આપશો? બસ એને તો ખાલી ઉપાડીને બાઈને ત્યાં વેચી દીધી. એના પૈસા જે થતા હતા એ લઈને એ માણસ લાકડા વાળો વયો ગયો, બસ વેચી દીધી બાઈ. અને ગણિકાલયમાં મિત્રો, જે બાઈ ઇજ્જત બચાવવા માટે રાજાને માર્યો, પોતાનો પતિ ખોયો, પોતાનો દીકરો ખોયો, ઈ બાઈ આજ ગણિ ગણિકાલયમાં ઢોલી આવીને બેઠી છે. પછી તો પાછી ભાનમાં આવી ગઈ. વિચાર કરે, હે અખિલ બ્રહ્માંડના માલિક, બધું સર્વસ્વ વયું ગયું, પણ હું ભારતની આરી નારી છું, હું તૂટું નહીં, હું મને કોઈ ભાંગી ન શકે, પણ મારી ઇજ્જત ન જવા દેતો હો કાળિયા ઠાકર. હાથમાં બેરખો ફરે છે, તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર, ભગવાનનું ભજન કરે છે.
અને જેને શેઠે એને ખરીદી હતી એને કીધું, શેઠ એક વાત મારી માનો ન કરું, જીભને બટકો ભરીને ખોળિયામાંથી પ્રાણ છોડી દઈશ. કે શું? કે મારા ઓરડે જે પુરુષ આવે એ એના પાસેથી તમારે એક લાખ રૂપિયા લેવાના, તો જ મારા ઓરડે આવી શકે, નકર નહીં. આટલી મારી વાત નહીં માનો તો હું ખોળિયામાંથી જીભાન કરડીને મરી જઈશ, તમે મને રોકી નહીં શકો. શેઠે વિચાર કર્યો કે આવો રૂપ રૂપના આભરણ જેવી બાઈ છે, કોક એક લાખ દેવા વાળો કે કોઈ એવો મોટો માણસ હશે તો આવશે, મારે રાહ જોવી છે. અને બાઈને શેઠને કરુણા આવી ગઈ અને બાઈ ઢોલીએ પછી ભજન કરે છે અને ગણિકાલયમાં છે. ભાઈ એક દી નહીં, બે દી નહીં, પાંચ દી નહીં, પંદર દી નહીં, મિત્રો વીહ વીહ વર્ષના વાણા વાઈ ગયા. અઢાર ઓગણીસ વર્ષની બાઈ હતી, બાઈ ચાલીસ વર્ષે ભૂગવા આવી, પણ ભગવાનનું ભજન કરે છે એનું રૂપ એવું ને એવું ખીલેલું હતું. હું તો ઘણી વાર કહું, બેનું દીકરીઓ બ્યુટી પાર્લરમાં જાય તો સારી વાત, કોઈ ખરાબ નથી. તૈયાર થવું એ કોઈ શાસ્ત્રોમાં ખરાબ નથી કીધું, એટલે હું નથી કહેતો. સારી વાત, તૈયાર થાવ, બહુ સારા લાગો. પણ એક વાત તમને કહી દઉં, મારા દેશની દીકરીનું ચારિત્ર ઉજળું હોય અને ચારિત્રનું રૂપ ખીલે ને એની પાસે દુનિયાની કોઈ બ્યુટી પાર્લરની તાકાત નથી કે તમને એવા એવા ઉજળા તમે લાગી શકો. એ રૂપ જે ખીલી ઉઠે સાહેબ, ચાલીસ વર્ષ થવા આવ્યા, એ બાઈ હજનું રૂપ એવું ને એવું છે. મિત્રો ચાલીસ વર્ષ સુધી ભગવાનનું ભજન કર્યું, એને ઓરડે કોઈ નથી આવ્યું, પરમાત્માએ આબરૂ એની એમનેમ રાખી. પણ ચાલીસ વર્ષે એક યુવાન આવ્યો ભાઈ, ત્રણ વીહક વર્ષનો યુવાન, એક લાખ રૂપિયા આપ્યા, લાડકો દીકરો વણઝારાનો, અને એક લાખ રૂપિયા આપ્યા અને આવ્યો ઓરડે. બાઈને કોકે આવીને વાત કરી કે આજ બેન તમારે ઓરડે એક લાખ રૂપિયા દઈ અને આવે છે, આજ તમારો તમારી આબરૂ, તમારો દેહ આજ વેચાઈ જશે. એક લાખ રૂપિયા દઈને પુરુષ આવે છે તમારા ઓરડે. બાઈ આંખમાંથી આહુડાની ધાર થઈને બેરખો ફરતો તો, હે અખિલ બ્રહ્માંડના માલિક, વીહ વીહ વર આબરૂ રાખી, આબરૂ હાટું થઈને જીવું છું, મારું બધું ખોવાઈ ગયું, મારો પતિ ગયો, મારો દીકરો ગયો, પણ મારી આબરૂ છે એટલે જીવું છું, પરમાત્મા મારી ઇજ્જત રાખજે. આવ્યો પુરુષ, યુવાન આવ્યો, ઢોલિયા પાસે આવ્યો. બાઈ ઢોલિયેથી નીચે ઉતરી ગઈ, યુવાન ઢોલીએ બેઠો અને બાઈ એટલું બોલી, લે યુવાન, તારા માથામાં જરાક તેલ નાખી દઉં, તેલ નાખી દઉં માથામાં? કે હા નાખી દો. એ આમ તેલનો કચોળો પીડ્યો તો એ લઈને હાથમાં તેલ લગાડીને બાઈ ઓડિયા, યુવાન વીસ વર્ષના યુવાન ઓડિયા એના હતા, રૂપ રૂપના આભરણ જેવો યુવાન, એમાં માથામાં તેલ નાખતા નાખતા ઓડિયા પાસેથી વાળ આમ ઊંચા કર્યા અને ઓડમાં નિશાનનું લાખું જોયું અને બાઈના મોઢામાંથી શબ્દ નીકળી ગયો, બેટા બેટા કેતાની હારે કૂદકો મારીને ઢોલિયામાંથી યુવાન નીચે ઉતરી ગયો. બાઈ તો નીચે ઊભી ઊભી તેલ નાખતી હતી, સીધી ગળગતી દોટ જ મૂકી યુવાને. પોતાના વણઝારાની પોછું પડી હતી, ન્યાયની માં હતી, એને આવીને કીધું, માં મારી અસલી માં કોણ છે?
મારી અસલી માં કોણ છે? અરે બેટા આવું કેમ આવડો વીસ વર્ષ નો થયો ત્યાં સુધી કોઈ દી પૂછ્યું નહીં, આજ ઓચિંતાનું. સાચી વાત કર. અરે બેટા હું તારી જન્મ દેવા વાળી માં છું, બેટા શું કામ આવું? સાચું ન કે તો તને તારા એકના એક દીકરાના સોગંદ છે, મારી જન્મ દેવા વાળી જનેતા કોણ છે? આંખમાંથી આહુડાની ધાર થઈ વણઝારાની બાઈને. બેટા તો સાંભળી લે, હવે તે હમ દીધા એટલે કહું, આજથી વીસ વર્ષ પહેલા અમે વણઝારા પોઠું લઈને બધે અવર જવર કરતા હોય, બધે જાતા હોય. બેટા અમારે સંતાન નહોતું, કેટલી માનતાઓ કરી, કુદરત અમારાથી રૂઠેલો, અમારે કોઈ સંતાન નહીં, અમારે લાખો કરોડોના આસામી છે અહીંયા આપણે, તને ખબર છે બેટા બહુ પૈસા છે અમારી પાસે, પણ સંતાન નહોતું. એક વખત જંગલમાંથી અમે નીકળ્યા અને જંગલમાંથી અમે નીકળ્યા એમાં અમારી પોઠું લઈને હાલ્યા જતા હતા. આમાં એક વાઘ તને ઘોડિયા હોતો આમ પકડીને જાતો હતો. અમારા યુવાનોએ આમ ભડાકા કર્યા, એની વાહે દોડ્યા અમારા આદમી પુરુષ, એટલે વાઘે તને મૂકી દીધો. જેવા તેવા દાંત તને બેઠેલા એની દવા કરીને અમે મટાડી દીધું. અમે કોઈ દી વિચાર્યું નથી કે બેટા તું અમારો સાચો દીકરો નથી, બાકી હગા પેટના દીકરાથી વધારે વાલો છો બેટા, તું મારું પ્રાણ છો, પણ તારી જન્મ દેવા વાળી જનેતા કોણ છે ને એ તો બેટા મને ખબર નથી. લ્યો આટલી મને ખબર છે. અને પાછી મેલી ગડગડતી દોટ મિત્રો હોય ને, જે કોઠામાં જે ગણિકાલયમાં એની માં ઈ જ એની માં હતી. ન્યા પાછો આવી અને માની સામો આવીને ઉભો રહ્યો. માં તો કે હા બેટા, વી વરે આવ્યો મારો દીકરો, હું તને ઓળખી ગઈ તારી ઓળમાં લાખું જોઈને. અને પાડાની જીભ જેવો જમયો ભેટમાંથી કાઢ્યો દીકરાએ. ભલે હું મારી માને અડ્યો નથી, સ્પર્શ નથી કર્યો, માએ ખાલી તેલ નાખતી હતી માથામાં, પણ ઈ વિચારથી તો હું મારી માના ઓરડે આવ્યો ને, મારી માના પાસે હું એવા ખરાબ વિચારથી તો આવ્યો ને, હવે જીવાય નહીં. એ ફરડક કરતો પેટમાં જમૈયો મારી અને આંતરડાનો ઢગલો કરી નાખ્યો. મિત્રો વીસ વર્ષ પછી પાછો દીકરો મળ્યો, એને ખોળિયામાંથી આ નજરની સામે પ્રાણ છોડી દીધા. ભલા માણસ, આ ભારતની હારી નારી ઉપર કેટલું આ દેશની દીકરી દુઃખ સહન કરી શકે, એટલે હું આ પ્રસંગ આપને કહું. અને ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા દીકરાએ. પછી બાઈ નક્કી કર્યું, કોઠાનો માલિક શેઠ હતો, એને કીધું હવે મારે સતી થઈ જવું છે, હવે મારાથી જીવાય નહીં. શેઠ પછી તો સમજી ગયો તો આ તો સતી છે, આને કાંઈ ન કહેવાય, જે કે એ કરો. અને બાઈ નદીના પટમાં ચિતા ખડકાની, જીવતા બાઈ સતી થવા તૈયાર થઈ. લાકડા ની ચિતા ખડકાણી, માથે બાઈ બેઠી, અબીલ ગલાલ છાંટ્યા, ગામ આખું જોવા ભેળું થયું છે. પણ સોમાહાનો વખત હતો, બહુ મોટી નદી હતી, ઉપર વરસાદ બહુ થયેલો અને એમાં હજી ચિતા આમ લગાડી, આગ લગાડી લાકડાને, હજી બાઈ સુધી ચિતાના ભડકા બરાબર ફૂગે નહીં. જય અંબે જય અંબે જય અંબે માળા ફરે છે બાઈને.
અને ચિતાની આગ હજી બાઈને અડી નહોતી ત્યાં તો ઉપરથી પૂર આવ્યું. હાડો ડો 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 ડો. કીધું છે ને, જેના ઉપર દુઃખ પડે એને અગ્નિ પાણી હંગરતા નથી. અને નદીએ ઉપાડ્યો હો ભાઈ, બાઈને ચિતાને એમને ઉપાડી. ગામના માણસો બે કાંઠે ભાગી ગયા. પૂર આવ્યું, પાણી આવ્યું, પૂર આવ્યું. બાઈને ચિતા હોતી, લાકડા હોતી, એમને ઉપાડી. મિત્રો, બાઈ બળીએ નહીં. અને પછી થોડું પાણી પી ગઈ, બેભાન જેવી થઈને એકાદ કિલોમીટર નદીમાં નીચે પાણી એક બાજુ કાઢ નાખી. ન્યા માલધારી ઢોર ચારતા હતા, એને જોયું બેભાન અવસ્થામાં કોઈ બાઈ પડી છે અને ઈ બાઈને ઉપાડીને ઘેરે લઈ ગયા. દેશી દવાઓ કરી, પેટમાંથી પાણી કાઢ્યું, દેશી વૈદ્યને બોલાવ્યા. બાઈ બચી ગઈ. બાઈ ભાનમાં આવી અને બાઈ પૂછતી હતી, હું ક્યાં છું? બેન તમે ક્યાંથી આવો છો? ઓલા માલધારીઓએ પૂછ્યું, બાઈ ક્યાંથી તણાતી આવી છો? તેથી બાઈએ માલધારીઓને કીધું, તું ભાઈ સમજની થઈને તેદુની દુઃખના દરિયામાં તણાતી આવું છું, હવે ક્યાંથી આવું છું એ મને ખબર નથી. અને પછી કીધું, કાંઈ વાંધો નહીં, ચિંતા ન કરતી બેન, અમે માલધારીઓ થઈ, આજથી તું મારી ધર્મની બેન, અમારી હારે રહેજે, થાય એટલું અમારું કામ કરજે. અને ઈ બાઈ માલધારીઓ ભેળી રહી, માલધારીનું કામ કરે. હગી બેનની જેમ ઈ ભાઈ માલધારી હતો એ એને રાખતો હતો. એમાં માલધારીની બાઈઓ હટાણું કરવા માટે જાતી હતી, એના ભેળી આ બાઈએ ઘીનું દેગડું લઈને હટાણું કરવા જાતી હતી, નીહરી હતી. અને ઓલા દરબારને કહે, હે દરબાર, હે રાજપૂત, જે બાઈએ પોતાની ઇજ્જત બચાવવા માટે રાજાને માર્યો, જે બાઈએ પોતાનો પતિ ખોયો નાગ કરડો, જે બાઈએ ઇજ્જત બચાવવા માટે પોતાના દીકરાને ખોયો, અને જે બાઈને ઓરડે પોતાનો દીકરો પોતે પાછો આવ્યો અને એ દીકરો નજરની સામે ગુજરી ગયો, જે બાઈ ચિતા ઉપર ચડવા ગઈ, જે બાઈ પૂરમાં તણાણી, ઈ બાઈ બીજી કોઈ નહીં, તારા હામી બેઠી બેઠી વાર્તા કરું ઈ પોતે શું ભલા માણસ. આટલા આટલા દુઃખના દરિયા ફટી ગયા છે, આટલા આટલા મારા સુખના આટલા આટલા માટલા ફૂટી ગયા છે, તોય કોઈ દી આંખમાં આહુડું નથી આવ્યું. તો આ એક ઘીનું માટલું ફૂટી જાય એમાં રોવાનું ન હોય, એટલે હું દાંત કાઢું છું. ભલા માણસ, કેટલાય સુખના માટલા ફૂટી ગયા તો આ એક માટલામાં રોવાનું ન હોય. આ વાર્તાને સાક્ષી પૂરતું વર્ષો પહેલાનો એક સવૈયો છે, કવિ કાગ પણ આ વાર્તા કરતા, એટલે એ સવૈયો સાંભળજો. નૃપ માર ચલી અપને પિયુ તે પિયુ નાગ ડશો દુખ મેં પડી હું. નૃપ માર ચલી અપને પિયુ સે પિયુ નાગ ડશો દુખ મેં પડી હો. સુત બાગ ગૃહો કઈ પાન સબે ગનિકા ઘર બાસ બસી કરી હું. સુત બાગ ગૃહો કઈ પાન સબે ગનિકા ઘર બાસ બસી કરી હું. સુત સંગ ભયો ઝરી બે ચલી નદી પૂર બેટો નિકસી તરી હો. સુત બાગ.
ગૃહો ગઈ પાન સબે ગનિકા ઘર બાસ સજી કરી હો. સુત સંગ ભયો જરીબે કો ચલી નદી પૂર બજો નિકસી તરી હો. મહારાજ અબે તો મયારી ભઈ અબ સાસ કો સોચ કહાં કરી હો. મહારાજ અબે તો મયારી ભઈ અબ સાસ કો સોચ કહાં કરી હું, અબ સાસ કો સોચ કહાં કરી હું. ભારત માત કી નવ લાખ લોબડિયાળીની નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.